નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વેજલપુર વિસ્તારમાં સ્થાનિક પોલીસને ઊંઘી ઊંઘતી રાખી ઝોન સાત એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂ ઝડપી લીધો. ભારતીય બનાવટની નાની મોટી બોટલ ત્રણસો, ઓટો રિક્ષા ચાલ ઓટો રિક્ષા સાથે એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો. અમદાવાદ શહેર પોલીસ કમિશનર, અધિક પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે ઝોન સાતમાં દારૂ જુગારની પ્રવૃત્તિ સદંતર બંધ કરાવી, ત્યારે અમદાવાદ શહેર L C B P I Y P Jadeja, head constable Nasruddin Khan, Habib Khan, Shakeel Mohammad Zaheer Miya, Hitendrasinh Fatehsinh, Hardik Gordhanbhai, Jambhai Matrabhai સહિતનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે ખાનગીરાહે ચોક્કસ બાતમી મળી હતી કે વેજલપુર વિસ્તારમાંથી પસાર થયેલ રિક્ષા number G J zero one T J સાઠ ત્રાણુંમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે. આથી બાતમી આધારે રિક્ષા નીકળતા તેને ઊભી રાખી તલાશ લેતા તેમાંથી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ ત્રણસો, કિંમત છોતેર હજાર આઠસો, રિક્ષા કિંમત એક લાખ, ટોટલ મુદ્દામાલ કિંમત એક લાખ છોતેર હજાર આઠસો સાથે રિક્ષા ચાલક સોનુ ઉર્ફે અકબર અલી અસગર અસગર અલી સૈયદ, ઉંમર વર્ષ વીસને ઝડપી લઈ તેની સામે પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવતા વેજલપુર પોલીસ સ્ટેશન દ્વારા તપાસના ચક્રો ગતિમાન શરૂ કરવામાં આવ્યા છે.